મિત્રો, અત્યારે મારું સુટિંગ શરૂ થઈ ગયું છે. આ ડાયરેક્ટર અત્યારે મારું સુટિંગ કરે છે. સામેથી ઓલા બે જોવે છે. હમણાં ઓલી બેનનું સુટિંગ શરૂ હતું, અત્યારે મારું કરશે હમણાં. મિત્રો, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે નવ ને પાંચ. મારા પપ્પા, મારા મમ્મી, મારી બેન બધા જાગીને તે રેડી થઈ ગયા છે. આજે મારે જવાનું છે સોંગના શૂટિંગ ઉપર. તો અત્યારે ઓલા ભાઈ આવી ગયા છે, તો આપણે જવાનું છે. હાલો. અત્યારે બ્રેક લઈ લીધો છે. જો આ બ્રિજેશભાઈ છે, અમારા ફોટોગ્રાફરના છોકરો. શું તું કહીશ? અત્યારે આવી ગયા છે કોળિયાક બાજુ મહાકાળી માના મંદિરે. કેવું લાગ્યું મંદિર?
એકદમ મસ્ત મંદિર છે અહીંયાનું.
તો સામે અત્યારે તળાવ છે, સામે અત્યારે સસલા છે, કૂતરાને આ તો દૂધ પાય છે. કા હાલો, હવે આમ આમ જાવીને દેખાડવી તમને. જો કેટલા બધા બતક છે અહીંયા.
કાચબાઈ પણ હશે અહીંયા.
કાચબા છે, કાચબાઈ છે. તો અત્યારે વિડીયો શૂટિંગમાં આવ્યા છીએ. આ શૂટિંગ ઉતારવાનું છે. મિત્રો, અત્યારે આવી ગયા છીએ અમે મંદિરની અંદર. જો હેઠે છે સામે તળાવ. આ મંદિર છે મિત્રો, બાજુમાં તળાવ. મિત્રો, અત્યારે શૂટિંગ શરૂ થઈ ગયું છે. તો શૂટિંગ શરૂ થઈ ગયું. તું શું કામ ઊભો જોવો છો? હે, હાલો, તો હવે શૂટિંગ થયા બાદ મળી. મિત્રો, અત્યારે આ ભાઈનું શૂટિંગ શરૂ થઈ ગયું છે. જો
હાય ગાઈસ.
તો અત્યારે આ ભાઈનું શૂટિંગ શરૂ થઈ ગયું છે. બેનનું પૂરું થઈ ગયું છે અત્યારે. તમે અત્યારે શૂટિંગ જોઈ છે એ બે. તો પોઝ આપી દીધો છે ભાઈ. ભાઈથી રેકોર્ડિંગ શરૂ કરે એટલી જ વાર. તો મિત્રો, અત્યારે મારું શૂટિંગ શરૂ થઈ ગયું છે. આ ડાયરેક્ટર અત્યારે મારું શૂટિંગ કરે છે. સામેથી ઓલા બે જોવે છે. હમણાં ઓલી બેનનું શૂટિંગ શરૂ હતું, અત્યારે મારું કરશે હમણાં. તો હાલો મિત્રો, અત્યારે થોડીક ભૂખ લાગી હતી તો અત્યારે બ્રેડ પકોડા ખાવા બેસી ગયા છે. ઓય, અમે અત્યારે બ્રેડ પકોડા ખાવા ઊભા રહી ગયા. હાલો મિત્રો, અત્યારે આવી ગયા છે અમે આ ભાઈની વાડીએ. તારું નામ શું ભાઈબાન?
ઉમેશ.
ઉમેશ. ઉમેશભાઈ મળ્યા આપણને.
અત્યારે આ ગામડાનો સીન લેવાનો, આ ગામડાને સીન લેવાનો. જો અત્યારે બેટરી લઈને ઊભો. હાલો તો હવે ગામડાનો સીન લઈ લેવી. તો મિત્રો અત્યારે પગી ગયા છે જો વાડીએ શૂટિંગ. આ ભાઈ આવ્યા છે. અત્યારે આપણું શૂટિંગ પૂરું થઈ ગયું છે, અત્યારે બેનનું શરૂ છે. તો હાલો તો હવે શૂટિંગ કરીને તે હવે ઘરે જશું. અત્યારે જો અત્યારે વાડીનું શૂટિંગ પતી ગયું છે. આપણો ભાઈબંધ છે, કેમ ન લો? એ તો હંતાઈ ગયો. જો હવે આપણે ઓલા પણ જવાનું છે, ઓલા ઘરે ના એક વિડીયોનું શૂટિંગ લેવાનું છે.
કાતરા પણ અમે કાતરા ખાઈએ છીએ. તમારે ખાવા હોય તો વિડીયોને લાઈક કરજો.
હા તો તમારે ઘરે મેકલાઈ દેવી. હાલો મિત્રો હવે જાવી છવી અમે શૂટિંગ પૂરું કરીને નિષ્કલન. હાલો તો હવે ના જાવી. મિત્રો અત્યારે અમે કોળિયાક પોગી ગયા છે. જો કોળિયાક છે નિષ્કલન મહાદેવ, અમે પોગી ગયા છે. અમારા શૂટિંગ વાળા કેરેક્ટર છે ભાઈ. હવે હવે પબ્લિક છે કેટલું બધું. જો અત્યારે વાહર આવતો છે. અમે નિષ્કલન મહાદેવનું મંદિર. તો હાલો હવે થોડો ફોટોશૂટ બાકી રહી ગયો છે, હવે એ કરી નાખવી. હાલો તો હવે ફોટોશૂટ બાકી રહી ગયો ને સાહેબ?
હા હો, હજી બાકી થોડું.
હાલો તો હવે પૂરો કરી નાખવી. પાણીપુરી ખાવા ઊભા રહ્યા પ્રદીપભાઈ ને પાણીપુરી વાળી. કેમ આપી પાણીપુરી? વિડીયો શરૂ છે હો, યુટ્યુબમાં જાહે. હા આ પાણીપુરી બનાવે અત્યારે
બીજું બેન દીધા બે ભાઈ.
પ્રદીપભાઈ વીસ રૂપિયાની ડીશ કાપે. હાલો મિત્રો કઈ બ્લોગ નતો બનાવ્યો. અત્યારે મારો પપ્પાએ દૂધ લેવા મોકલ્યો હતો, જો દૂધ લઈને આવી ગયા છે. તો હવે જાવી છે ઉપર. હાલો તો ઉપર જાવી. હવે ઉપર આવ્યો તો આ શું છે? ઓય
ગાંડી સોડી છે મારે.
કુલર માથે બેસી ગઈ. બોલ કુલર માથે બેહાય? કુલર માથે બેહાય?
પડી જાય
અહીંથી ટાઢી ટાઢી હવા આવે ને, અહીંથી ટાઢી ટાઢી.
હાલ કાટ કાટ હાલ હાલ.
આ સંડી કાકા લાવો દસ રૂપિયા.
હાલો લઈ આવો.
શું લેવાનું છે આપણે?
પાવ, વડાપાવ બનાવવાના.
ઠીક, વડાપાવ. તમે આવો છો ને ઘરે? ઘરે આવો છો?
હા.
સાચું હો, તમે આવો છો ને?
આવવાનું તો હોય ને.
હાલો તો મિત્રો હવે ઘરે જાવું.
વડાપાવ ખાવાના.
વડાપાવ હા તો આવું જ પડે. આપણા ઘરે પહોંચી ગયા છે. તો મારા પપ્પા તારા મોબાઈલ ઘુમડે, મારા મમ્મી અત્યારે કામ કરે. આ મમ્મી મરચું કાઢ્યું કે? હે
મરચું સાળ્યું, ધાણા જીરું સાળ્યું, હળદર સાળી, બધું મસાલા સાળ્યા.
આજે રવિવાર તો હારો ગયો છે તમારો.
કાંઈ નહીં, કામમાં ને કામમાં ગયો.
છે નિધિબેન તમે શું બનાવ્યું?
અમે વડાપાવ બનાવ્યા.
વડાપાવ ક્યાં છે? આ કઈ દેખાતું જ ન વડાપાવ.
તૈયારી છે, ખાલી હવે બનાવવાના બાકી.
ઠીક, તળવાના બાકી છે ને વડા. પાવ તો આવી ગયા છે. મારે આગળથી ફોન કરીને કેવરાયું કે વડા પાવ લેતા આવજો. જો તારે પાવ આવી ગયા. મિત્રો અત્યારે મારી બેન બનાવે છે વડાપાવ. જો તો કેવી રીતના બનાવે? હે બેન, કેવી રીતના બનાવે?
હવે ત્યારે વડા ગરમ કરું, તળું, પછી તેલ ગરમ થાય છે.
વધારે આંચ મેક, થોડીક વધારે ફાસ્ટ એન્ડ ફુરિયા થાય.
આપણા વડા છે, પછી આમાં પણ છે.
ઓહ ઓહો હો, ત્રણ ને ત્રણ છ ને સાત આઠ, ને આમાં કેટલા નાખ્યા? ત્રણ. ત્રણ ને નવ અગિયાર ને બે બાર, આ બાર બાર થાય ને?
આમાં ચાર નાખ્યા.
કેટલા થાય?
બાર.
એનું ગણિત કાસું છે ને મારું ગણિત કાસું છે.
બાર થાય.
બાર થાય તો મેં હું તો બરાબર જ કીધું તો એ અગિયાર અગિયાર કરતી હતી. હવે નાખ તો ખરી વડું, આ બધા વાટ જોવે છે.
ગરમ તેલ થવા દે પછી.
આ જો એટલે બુડબુડિયા આવી ગયા છે, આ બુડબુડિયા આવે છે, આવી ગયા. નાખ તો ખરી હવે.
હરખો આવે પછી.
હે હાલો તો ઉભરો આવે તારે મળવી. મિત્રો અત્યારે પેલો વડો જાય છે અંદર, એ ગયો. હાલો લ્યો, આ તમારો પેલો વડો હતો, આ બીજો મારો. હાલો બીજો મારો હતો.
બે.
બે જ તે, ત્રણ નહીં. કેમ ઓછું પડે તેલ? હા એમ તો થોડી ખબર પડે છે આપણને ઓછું પડે. તો કવડા મોટા મોટા મારા હાથ જબડા તો વડા છે. આને કાં નાખવાનું?
પાઉં.
કે મને લાગ્યું કે સોસ ની હારો સોપડીને ખાવાનું. તો જવું હોય તો કેવો છે પાયો છે વડાપાવનો? આ તો ભજીયા જેવું જ લાગે. હું હે ભજીયા જ છે.
ભજીયા.
તો પછી અવડા અવડા ભજીયુડી કરતી હોય તો તારે શું છે? આ એ છે ને ચટણી, આ છે લીલી, આ જો લીલી ચટણી, આ પાવ છે આપણા, અને આ શું છે? આ કાક છે, ઈ ચટણી છે, કોરી ઈ કોરી ચટણી છે, મરસાની છે ને.
કોરી.
હાલ તો બે બીજા નાખી દીધા ને આપણું ભરું એટલે એ ગરમ છે.
શિંગદાણાની.
આ ભજીયા ભજીયા તળવાની લાગે. હે આ ભજીયા, એટલે ભજીયા હું મરચા.
હું ભજીયા. મરચા તો.
હાલો ત્રણ વડા લઈ લીધા છે. હાલો તો હવે જમી. હાલો મિત્રો અત્યારે જો નિધિબેન અત્યારે શું બનાવો છે? હે નિધિબેન?
વડાપાવ.
હે
વડાપાવ ને ભરું છું.
આ વડાપાવ છે આપણા, તો ભરે છો એ વડાપાવ ને ભરીને એટલે મસ્તનું. ઓહો મોઢામાં પાણી ગયા હોય ગયા તમે.
હાલો બધા વડાપાવ ખાવા. હાલો બધા વડાપાવ ખાવા. હાલો તો બધા વડાપાવ ખાવા. અને મારી યાર વડાપાવની રેસીપી જોતી હોય તો જરૂરથી કોમેન્ટમાં બતાવો, જણાવજો.
ચાલો હવે મને વડાપાવ ખાવાનું બંધ થઈ ગયું છે, હવે વિડીયોને એન્ડ કરું.
હેલો મિત્રો, અત્યારે જો પપ્પા શું બનાવ્યો છે?
વડાપાવ.
વડાપાવ બનાવ્યા છે. કેવા લાગશે ખાધા? હે
ખાઈ પછી ખબર પડે કેવા લાગશે.
નિધિબેને વડું એક પણ નાખે હાલે. મમ્મી ખાય છે વડાપાવ. ચાલો તો હવે હું મોબાઈલ મેકું, હવે હું ખાઉં. ચાલો મિત્રો, આજનો બ્લોગ પસંદ આવે તો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજના અનવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે દરરોજ તમને માહિતી મળતી રહે. આ જો કબાટ કાલનો આજે આવી ગયો છે. આજનો વ્લોગ હું એન્ડ કરીશ.